વડોદરા શહેર સિદ્ધનાથ ગણપતિ મંદિરમાં માધી ગણેશ ઉત્સવનો આજથી પ્રારંભ. દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિને ગણેશ જયંતિ મનાવવામાં આવે છે. આને મહાવિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે ગણેશ જયંતિ તેર ફેબ્રુઆરીએ મનાવવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેર સિદ્ધનાથ તળાવ પાસે આવેલ શ્રી સિદ્ધનાથ ગણપતિ મંદિર ખાતે આજથી માધી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. આ મંદિર એકસો પચાસ વર્ષ જૂનું આવેલું છે તેવામાં તારીખ દસથી સોળ ફેબ્રુઆરી સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે પુણ્યવાચક એટલે કે સંસ્કૃત પ્રવચનથી પૂજા આરંભ કરવામાં આવી. સાથે તેર ફેબ્રુઆરીના રોજ ગણેશ જયંતિ નિમિત્તે સાડા બાર કલાકે ગણેશ જન્મ ઉત્સવ કરવામાં આવશે. સાથે વૈદિક ઘોષ અને રાત્રે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ચૌદ તારીખે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
આ સિદ્ધનાથ ગણપતિ મંદિર કરીને ઓળખાય છે. આ મંદિર દોઢસો વર્ષ જૂનું છે. ગયા વર્ષે એનો દોઢસો વર્ષનો કાર્યક્રમ આપણે કરેલો હતો. આ મંદિરમાં દર વર્ષે બે ઉત્સવ થાય છે, એક માઘ મહિનાનો થાય, એક ભાદરવા મહિનાનો થાય. આજથી માઘ મહિનાનો ઉત્સવ ચાલુ છે અને સાત દાડાનો ઉત્સવ અહીંયા હોય છે. ત્રણ પહેલાં ત્રણ દાડા અહીંયા ધાર્મિક કાર્યક્રમ હોય છે, ભજન, કીર્તન, પ્રવચન. પ્રવચનમાં અમારી એવી એક ખાસિયત છે કે મંદિરની પરંપરા છે કે પહેલા દિવસનું પ્રવચન સંસ્કૃતમાં જ હોય છે અને એ પરંપરા દોઢસો વર્ષ જૂની જે છે એ આજે પણ ચાલુ છે. આજે સાંજે પણ સંસ્કૃતમાં પ્રવચન થવાનું છે. એની પાછળ અમારા એક મિત્ર સંજયભાઈ નાશિકર કરીને છે, એ દરેક દર વર્ષમાં બે વખત જે ઉત્સવ હોય એની અંદર કોઈને કોઈ વ્યક્તિને તૈયાર કરે છે. હવે આ ઉત્સવ થઈ ગયા પછી ભાદરવા મહિનામાં જેનું પ્રવચન કરવાનું હોય એમને હમણાંથી કહી દે છે કે ભાઈ આ વર્ષે આવતા વર્ષે તાને પ્રવચન કરવાનું છે એટલે તું તૈયારી ચાલુ કરજે. અહીંયા ત્રણ દાડાના કાર્યક્રમ હોય છે. ચોથા દિવસેને ભગવાનનો જન્મદિવસ હોય છે, તે દિવસે બપોરે સાડા બારથી દોઢ ભગવાનના જન્મોત્સવનું કીર્તન હોય છે. પછી સાંજે વૈદિક બ્રાહ્મણો દ્વારા વેદ પઠન થાય છે અને રાત્રે ભજન થાય છે. બીજા બે દિવસ મહાપ્રસાદ હોય છે. છેલ્લા દિવસે તીર્થપ્રસાદ, એટલે જે પ્રમાણે આપણો ગોપાલકાલા કહીએ કે દહીં હંડી કહીએ એ પ્રમાણે અમારી ત્યાં આ તીર્થપ્રસાદનું કીર્તન એટલે ઉત્સવની સમાપ્તિ, કે આવતા વર્ષે ફરીથી આપણે ઉત્સવ એ થવાનો જ છે. એ કીર્તનની સમાપ્તિ થઈ ગયા પછી તીર્થપ્રસાદની ઉત્સવની સમાપ્તિ અહીંયા થાય છે. એ પ્રમાણે દર વર્ષે અહીંયા વર્ષમાં બે વખત ઉત્સવ આપણી ત્યાં આપણે કરીએ છીએ. એ જ પ્રમાણે દેશ દર સંકટ ચોથના દિવસે અહીંયા આપણા બ્રાહ્મણો અહીંયા અભિષેક કરવા આવે છે. ચંદ્રદર્શન પહેલાં અમે દોઢ કલાક અભિષેક ચાલુ કરીએ છીએ. ચંદ્રદર્શન પછી આરતી થાય છે અને આરતી થઈ ગયા પછી બધા ભક્તોને મહાપ્રસાદ અહીંયા થાય છે. લગભગ સિત્તેર એંસી બ્રાહ્મણો અહીંયા પ્રસાદ લેવા માટે આવે છે. દર વિનાયક ચોથના દિવસે સાંજે ભજન હોય છે. એ પ્રમાણે અમારા કાયમના કાર્યક્રમ આ અમે નક્કી કરેલા છે.